એક વખત ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામી માણાવદર પધાર્યા અને બપોર પછી ગામથી પૂર્વ તરફ લક્ષ્મીવાડીએ નાહવા ગયા. ત્યાં સ્નાન કર્યા પછી બોરડીના ઝાડની નીચે આસન ઉપર બેઠા અને આજુબાજુ સંતદાસભાઈ રામદાસ સ્વામી, મુક્તાનંદ સ્વામી તથા મયારામ ભટ્ટ, ભીમભાઈ, પર્વતભાઈ, આંબા ભક્ત, જેઠા ભક્ત, શ્યામજી ભક્ત ઝાટકિયા અને આલસી ઘાસી આદિ ઘણા ભક્તો બેઠા. એટલે સ્વામીએ થોડીવાર જ્ઞાનોપદેશ કર્યો. પછી એ સભામાં એકબીજા પરસ્પર પ્રશ્ન ઉત્તર કરવા લાગ્યા. એ વખતે શ્યામજી ઝાટકીએ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, તમારાથી કોઈ મોટા છે? ત્યારે સ્વામીએ કહ્યું, હા, અમારાથી જે મોટા અને જેના મોકલ્યા અમે અહીંયા આવ્યા છીએ તે સર્વોપરી મહાપ્રભુ હાલ તીર્થમાં વિચરે છે અને થોડા દિવસમાં અહીં આવશે અને અપાર ઐશ્વર્ય પ્રતાપ બતાવીને સર્વેને ઝાંખા પાડી દેશે. અમે તો એનું ભજન કરીને મોટા થયા છીએ, માટે જો તમારે મોક્ષ જોઈતો હોય તો એમને ભગવાન માની એમની આજ્ઞા પ્રમાણે વર્તજો. આ રીતે કોઈ દિવસ નહીં કહેલી સ્પષ્ટ વાત સાંભળીને સૌ શિષ્યો શાંત થઈ ગયા. એ વખતે એ સભામાંથી આલસી ઘાસી ઊભા થઈ બે હાથ જોડીને બોલ્યા કે સ્વામી, અમારે એ આવનાર પ્રભુને કેવી રીતે ઓળખવા? ત્યારે સ્વામીએ કહ્યું, અમે તમને અર્થ સાથે એક કીર્તન શીખવીએ, તેનો અર્થ તેમને પૂછજો. જો અમારા કહ્યા પ્રમાણે બરાબર અર્થ સમજાવે તો તમે તેમને ભગવાન માનજો. એમ કહી સ્વામીએ અર્થ સાથે કીર્તન શીખવ્યું. પછી સ્વામી બીજે ગામ પધાર્યા. પછી જ્યારે શ્રીજી મહારાજ સત્સંગમાં પધાર્યા અને રામાનંદ સ્વામી અક્ષરધામમાં સીધાવ્યા, ત્યાર પછી શ્રીજી મહારાજે સોરઠના ગામડામાં ફરી અનેક લોકોને સમાધિઓ કરાવી અને અદ્ભુત ઐશ્વર્ય બતાવવા લાગ્યા. આ રીતે મહારાજ ફરતા ફરતા માણાવદર પધાર્યા અને ત્યાં મયારામ ભટ્ટને ઘેર ઉતર્યા. ભટ્ટજીએ બહુ ભાવથી પ્રથમ મહારાજને જમાડ્યા. મહારાજ જમીને પરવાર્યા એટલે સંત પાર્ષદોની પંક્તિ થઈ. પછી મહારાજે પોતે પીરસીને બધાને જમાડ્યા. ત્યાર પછી મહારાજ પોઢી ગયા. ચાર વાગ્યા પછી સૌ સંત પાર્ષદો અને સત્સંગીઓ સહિત શ્રીજી મહારાજ લક્ષ્મીવાડીએ પધાર્યા. બધાએ ત્યાં સ્નાન કર્યું. સભા કરીને શ્રીજી મહારાજ સદુપદેશ આપી રહ્યા હતા. એ વખતે આલસી ઘાસી ત્યાં આવ્યા. katha વાર્તાનો પ્રસંગ પૂરો થયો ત્યારે તેણે પૂછ્યું કે મહારાજ, તમે ભગવાન છો? ત્યારે મહારાજે કહ્યું, હા, અમે ભગવાન છીએ, તારે શું કહેવું છે? ત્યારે તે કહે, હું એક કીર્તન બોલું, તેનો અર્થ કરો તો તમે ભગવાન ખરા. ત્યારે મહારાજે કહ્યું, ભલે બોલ તારું કીર્તન. ત્યારે કીર્તન બોલ્યો એટલે તેના એક ચરણનો અર્થ મહારાજે એ જ વખતે કર્યો અને બીજે દિવસે બીજા ચરણનો અર્થ કરવા કહ્યું. ત્યારે આલસી હસીને બોલ્યા કે આજ તમે અડધા ભગવાન તો થયા. ત્યારે મહારાજ પણ આનંદપૂર્વક કહેવા લાગ્યા કે તું અમને પૂરા ભગવાન નહીં માને તો શું અમે ભગવાન મટી જશું? અમે તમારા જેવા ઘણાને શિષ્ય બનાવશું. એમ બે દિવસ આલસી ઘાસીએ ભગવાન માન્યા નહીં, પણ ત્રીજે દિવસે તે સભામાં આવ્યા ત્યારે તેની પાસે આખું કીર્તન બોલાવીને જેવા રામાનંદ સ્વામીએ તેને અર્થ શીખવ્યા હતા તે પ્રમાણે મહારાજે બરાબર અર્થ કરી દીધા.
ત્યારે આલસી સભામાંથી ઊભો થયો અને માફી માંગી, દંડવત પ્રણામ કર્યા અને મહારાજ પાસે સત્સંગના વર્તમાન ધારણ કરી સત્સંગી થયા. આલસી ભક્તનો સ્વભાવ બહુ આનંદી હતો, એટલે હંમેશા અત્યંત આનંદમાં રહીને ભજન સ્મરણ કર્યા કરતા. જોકે તેમનો વ્યવહાર બહુ સાધારણ હતો, છતાં તેઓ કદી પણ કોઈ પ્રકારે શોક કે ચિંતા કરતા જ નહીં. આલસી ભક્ત પોતાના અહોભાગ્ય માની સતત આનંદપૂર્વક ભજન કીર્તન બોલતા થકા પોતાનો ધંધો કરતા. પોતાની ઘાણી ઉપર બેસી બળદ ચલાવતા હોય પણ જાણે રાજગાદી ઉપર બેસી સુખ માણતા હોય તેટલા ઉમંગથી પ્રગટ પ્રભુની ભક્તિના આનંદમાં મસ્ત બનીને કામકાજ કરતા. આ જોઈને લોકો બહુ આશ્ચર્ય પામતા અને કેટલાક પૂછતા કે આલસીભાઈ, તમે આટલા બધા હર્ષ ઘેલા થઈને ભજન ભક્તિ કરો છો તે તમને શું મળી ગયું છે કે જેથી તમારો આનંદ ક્યાંય સમાતો નથી? ઉત્તરમાં આલસી ભક્ત કહે કે ભાઈ, મને rank ને ratan મળ્યું છે, તે આનંદ ન હોય? શ્રીજી મહારાજ જ્યારે જ્યારે માણાવદર પધારતા ત્યારે આલસી ભક્ત પોતાની યોગ્ય એવી સેવા કરતા, કીર્તનો વગેરે ગાઈને સહુને ખુશ કરતા. અને શ્રીજી મહારાજ જ્યારે ક્ષારવતી નદીમાં નાહવા જતા ત્યારે પાણીના ધરામાં સૌ સંત હરિભક્તો સાથે શ્રીહરિ પણ જળ ક્રીડા કરતા. મહારાજ ભક્તજનોને આનંદ પમાડતા થકા રમૂજ કરી આલસીના ખભા ઉપર ચડી જઈને પાણીમાં ધુપકા મારતા, તો કોઈ વાર તેના ખભા ઉપર ઘોડો પલાળીને બેસી તેના માથા ઉપર વારંવાર હાથ ફેરવે અને પગની એડીઓ તેના શરીર ઉપર લગાવે, હો ચાલ ઘોડા ચાલ, સરખો ચાલજે હો. ત્યારે આલસી ભક્ત કહે, ઘોડાને કાંઈ ખાણ ખૂટણ ખવડાવવું નહીં ને ઠાલા મફતના પાનીઓ મારો છો તે હખણા રહો, નહીતર પછાડીશ તો સો વર્ષ અબઘડી પૂરા થઈ જશે. ત્યારે મહારાજ કહેતા, મારો આ ઘોડો તો તોફાની લાગે છે. આ રીતે પરસ્પર ખૂબ રમૂજ કરી શ્રીજી મહારાજ આલસી ભક્ત સાથે જળ ક્રીડા કરતા. જે સ્થળે એ લીલા કરેલી તે સ્થળે દર્શનાર્થીઓ માટે મોટો ઓટો કરેલો છે. આલસી ભક્તની અનન્ય ભક્તિ ભાવના જોઈને શ્રીજી મહારાજ તેમના ઉપર ઘણીવાર પ્રસન્ન થયેલા અને પ્રસાદીની વસ્તુઓ આપેલી. આલસી ઘાસીની પરંપરામાં ત્રણ પેઢી સુધી સત્સંગ હતો. આલસીના દીકરાનું નામ ગીગો અને તેના દીકરા ડોસોભાઈ સારા સત્સંગી હતા. ડોસાભાઈ પાસે એક ચરણારવિંદની જોડ, દાંતણ અને એક રૂપિયો પ્રસાદીના ત્રણ વસ્તુઓ હતી. ડોસાભાઈના દીકરા મૂસા અને તેના દીકરા હબીબ પોતાના બાપ દાદા સ્વામીનો ધર્મ પાળતા એમ માની હાલમાં હબીબભાઈ સત્સંગ રાખતા. જય swaminarayan.